પંચમહાલ જિલ્લાના તમામ તાલુકા અને ગોધરા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પ્રીપેડ મીટરોની કામગીરી સ્થગિત કરવા માટે કોંગ્રેસના આગેવાનો દ્વારા અગ્ર સચિવ, ઉર્જા વિભાગ, ગુજરાત રાજ્યને સંબોધતું આવેદનપત્ર એમજીવીસીએલના સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયરને સુપ્રત કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લા અને ખાસ કરીને ગોધરા શહેર તથા ગોધરા ગ્રામ્ય વિસ્તારમાં એમજીવીસીએલ અને હાલમાં એજન્સી દ્વારા સ્માર્ટ પ્રીપેડ મીટરો નાખવામાં આવી રહ્યા છે અને વધુ મીટરો નાખવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે. આ મીટરો અંગે ગ્રાહકોની યોગ્ય જાણકારીનો અભાવ, સિસ્ટમની અપૂરતી જાણકારી અને ટેકનિકલ મુશ્કેલી તેમજ અન્ય જુદા જુદા કારણો ગ્રાહકો મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. તેમજ પંચમહાલ જિલ્લો આદિવાસી, બક્ષીપંચ, શ્રમ વસ્તી, છૂટાછવાયા રહેણાંક વિસ્તારો, જંગલ વિસ્તાર અને આર્થિક પરિસ્થિતિ નબળી જેવા કારણોસર આ વિસ્તારમાં પ્રીપેડ મીટરનો અમલ શક્ય કે ઉપયોગી જણાતો નથી, જેના કારણે લોકોમાં ભારે આક્રોશ અને નારાજગી છે. રોજનું કમાઈને ખાનારા ગરીબ લોકો આ યોજનાથી ભારે દુઃખી અને ચિંતિત છે. જૂના મીટર પ્રમાણે લાઇટ બિલ 2 મહિના પછી ભરવામાં આવતું હતું. તેનાથી મધ્યમ ગરીબ ખેડૂતોને, નોકરિયાત વર્ગની રાહત રહેતી હતી. લોકો રોજે રોજ પ્રીપેડ મીટરમાં રિચાર્જ કરાવી ન શકતા હોવાથી તાત્કાલિક અસરથી પ્રીપેડ મીટરનો અમલ હાલમાં મોકૂફ કરીને જૂના મીટરો યથાવત રાખવાની લાગણી અને માંગણીને ધ્યાનમાં લઈ પંચમહાલ જિલ્લા કોંગ્રેસના આગેવાનોએ અગ્ર સચિવ, ઉર્જા વિભાગ, ગુજરાત રાજ્યને સંબોધતું આવેદનપત્ર આજરોજ માજી જિલ્લા પ્રમુખ અજીતસિંહ ભાટિયાના નેતૃત્વમાં કોંગ્રેસના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહીને એમજીવીસીએલના સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયરને સુપ્રત કરવામાં આવ્યું હતું.
પંચમહાલ જિલ્લામાં એમજીવીસીએલ અને ખાનગી એજન્સીઓ દ્વારા છેલ્લા 15 દિવસથી સમગ્ર વિસ્તારમાં સ્માર્ટ મીટર નાખવામાં આવી રહ્યા છે અને આ મીટર નાખ્યા પછી જે બિલ આવે છે અને જે સિસ્ટમમાં સામાન્ય લોકો, ગરીબ લોકોને ખબર ન હોવાના કારણે ખૂબ જ મુશ્કેલી વેઠી રહ્યા છે. અત્યારે જે રીતના આ મીટરો નાખવામાં આવ્યા છે અને આડેધડ જે બિલ આવે છે અને જે મીટરમાં નિયમ પ્રમાણે જે બેલેન્સ ન હોવાના કારણે જે લાઇન કપાઈ જાય છે, એને લીધે આ બળબડતી ગરમીમાં લોકો ખૂબ જ મુશ્કેલી વેઠી રહ્યા છે અને ખૂબ જ હેરાન પરેશાન છે. અને વિવિધ રજૂઆતો ખૂબ જ લાંબા સમયથી કોંગ્રેસ પાસે આવી હતી, પરંતુ લોકસભાની ચૂંટણીને કારણે હમણાં અમે પત્યા પછી સમગ્ર કોંગ્રેસના પરિવારજનોએ આજે આ ગોધરા શહેરના પ્રજાજનો, જિલ્લાના પ્રજાજનોની લાગણીને આજે અમે એમજીવીસીએલના અધિકારીઓ સુધીને પહોંચાડી છે અને રાજ્યના ઉર્જા સચિવને અમે વિનંતી કરી છે કે સમગ્ર પંચમહાલ જિલ્લામાં અને ગોધરામાં આજે સ્માર્ટ મીટર નાખવામાં આવ્યા છે એની કામગીરી બંધ કરવામાં આવે અને રાબેતા મુજબ જે ભૂતકાળમાં મીટર હતા એને જે બિલ બનતા હતા એ કામગીરી ચાલુ રાખવામાં આવે, એની માંગ સાથે સમગ્ર પંચમહાલના કોંગ્રેસના આગેવાનોએ આજે એક આવેદનપત્ર અમે ગોધરા એમજીવીસીએલના અધિકારીશ્રીને સુપ્રત કર્યું છે.